ગજાનંદ ગણપતિ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, ચામુંડા માતની જય, રામદેવ પીર મહારાજની જય. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. પેલા કરું તમને યાદ, પછી બીજા બધા કામ. તમે આવીને બાજોટે બિરાજજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. તેલ સિંદૂર ચડાવું, હાર દુર્વાનો ચડાવું, તમને ફૂલ પ્રેમથી ચડાવું, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. કાને કુંડળ પહેરાવું, માથે મુંગટ પહેરાવું, ગળે નવસેરો હાર પહેરાવશું, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. મેવા મીઠાઈ ધરાવું, 56 ભોગ રે ધરાવું, તમે લાડુ મોદક પ્રેમથી આરોગજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. તમે ભક્તોના રખવાડ, ઉંદર મામાના યસવાર, તમે એકદંત દર્શન દેવા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. તમે વિઘ્ન હરનારા, તમે મંગલ કરનારા, તમે ઓખાબાઈના વીરા વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. કાર્તિક ભગવાનના છો વીરા, રિદ્ધિ સિદ્ધિના છો સ્વામી, હું તો વંદન કરું છું વારંવાર જો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય.